ધાધર કે દાદ કેમ વારંવાર થાય છે? ક્રીમ લગાવો, એન્ટીફંગલ લો, થોડાક દિવસમાં સાજું થઈ જાય છે અને પછી ફરી પાછું થાય છે. આ આવતું જતું ચક્ર કેમ તૂટતું નથી? આવો સાચી વાત જાણીએ. ભારતમાં દર વર્ષે લાખો લોકોને ધાધર કે રિંગવોર્મ થાય છે. ગરમ અને ભેજવાળા હવામાન, પરસેવો અને હાઇજીનના અભાવના કારણે ફંગસ ઝડપથી ફેલાય છે. આ ફંગલ ઇન્ફેક્શન ત્વચાની સપાટી પર નહીં, પણ ત્વચાની અંદરના સ્તરે રહે છે. તેથી માત્ર બહારથી લગાવેલી ક્રીમ એ ફંગસને સંપૂર્ણ નષ્ટ કરી શકતી નથી. ઘણા લોકો માર્કેટની સ્ટીરોઇડ ધરાવતી ક્રીમો, જેમ કે એન્ટીફંગલ અને સ્ટીરોઇડ હોય, એ વાપરે છે. એથી શરૂઆતમાં ફોલ્લી દબાઈ જાય છે, પણ ફંગસ વધુ મજબૂત બનીને પાછું ફેલાય છે. આથી જ ધાધર મટ્યા પછી વારંવાર થાય છે. ટ્રીટમેન્ટમાં ફંગસને પૂરેપૂરી રીતે દૂર કરવા માટે લાંબા સમયની દવા લેવી પડે છે, પણ ઘણા લોકો દવા વચમાં જ બંધ કરી દે છે. એથી ફંગસ ડોર્મન્ટ રહીને ફરી પાછું જીવંત થઈ જાય છે. ભારતમાં આ કેમ કોમન છે? પહેલું છે ભેજવાળું હવામાન, બીજું છે ફિટ અને ઘસાય એવા કપડાં, ત્રીજું છે સાફ સફાઈની અછત અને ચોથું છે ફંગલ ઇન્ફેક્શનવાળા લોકો સાથે ટુવાલ, કપડાં કે અન્ય વસ્તુઓ શેર કરવી. ધાધર કે દાદને નાનો સમજીને અવગણશો નહીં. માત્ર ક્રીમથી નહીં, શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરીને આંતરિક રીતે ચેપ દૂર કરવો જરૂરી છે. એ માટે હોમિયોપેથિક, યોગ્ય લાઇફસ્ટાઇલ અને પૂરી ટ્રીટમેન્ટનો કોર્સ કરીને ધાધરને વારંવાર થતાં રોકી શકાય. જો આ માહિતી યોગ્ય લાગી હોય તો જરૂરથી શેર કરજો, કારણ કે ધાધર એ ચેપી રોગ છે અને યોગ્ય સારવાર વગર એ ફેલાતો જ રહે છે.